95માં અમારી સરકાર આવી, એની પહેલા એની જે સરકાર હતી ને એનું બજેટ હતું 10,000 કરોડ રૂપિયા. ખાલી 10,000 કરોડ રૂપિયા રાજ્યનું બજેટ. અને હમણાં આપણા વિજયભાઈ અને નીતિનભાઈએ જે બજેટ છેલ્લું મંજૂર કર્યું એ બજેટની રકમ છે 1,41,000 કરોડ. ક્યાં 10,000 કરોડ અને ક્યાં 1,41,000 કરોડ. આપણે આણી બાજુ તો મધ નાના નાના થાય, ડાળીમાં હોય એટલે એમાં 500 ગ્રામ મધ માંડ નીકળે. માયડું માખ્યું ઉડાડી ઉડાડીને થાકી જાય તે 250 ગ્રામ મધ નીકળે. પણ ઉત્તર ગુજરાત બાજુ તમે જાઓ ને ત્યાં સોફાળ સોફાળ જેવડા મધ હોય, મોટા બુંગણ જેવડા. આ આપણું બેકડ્રોપ છે ને એ નાનું પડે એવડા એવડા મધ હોય. ઉત્તર ગુજરાત બાજુ ક્યારેક જાઓ ને તો જોવા જઈજો. હવે એવડું મધ હોય અને એ આખું મધથી જ્યારે સલોછલ ભરાણેલું હોય ને તો ઈ મધ પાડવાનો જો મોકો મળી જાય એટલે 1,41,000 જે ભાળી ગયા છે ઈ એને લાંબી જીભે સાંટવા છે, ઈ હાટુઆ બળે સડી ગયા છે. એને બીજું કાંઈ કામ નથી. 20-22 વર્ષના અપવાસ છે એટલે ફરાળી ખીચડી, પેંડા, કેળા, સફરજન, બાસુંદી આ બધુંય રેડી છે, ઉપવાસ છોડવા છે. એની હાટુથી ના કોંગ્રેસના લોકો બળે સીડ્યા છે. એ સિવાયનું કોઈ કામ નથી. મિત્રો, હિન્દુસ્તાનના વડાપ્રધાન ગુજરાતની ધરતી ઉપર આવીને ખોટું બોલીને ગયા છે. મનમોહનસિંહજીએ ગુજરાતની અમદાવાદની સભામાં એવું કીધું કે આ નર્મદાના પ્રશ્ને નરેન્દ્ર મોદી મને મળ્યા જ નથી. તમે વિચાર તો કરો, દેશના વડાપ્રધાન આવી વાત કરે કે મને નરેન્દ્ર મોદી મળ્યા નથી, મળ્યા નથી એટલે તમે આનું 10 વર્ષ સુધી અમારે મંજૂરી ના આપી. અને નરેન્દ્ર મોદી નહોતા મળ્યા, તમારા કોઈ કોંગ્રેસના નેતા મળવા આવ્યા હતા કે નહોતા આવ્યા? એને ખબર હતી કે નહીં આ ગુજરાતનો પ્રશ્ન છે કે નહીં? દેશના વડાપ્રધાન તરીકે તમને ખબર હતી કે નહીં કે આ નર્મદાના પ્રશ્નની પેન્ડિંગ ફાઇલ મારી ઓફિસમાં પડી છે? અને આ એકલો ગુજરાતનો પ્રશ્ન નથી, આ નર્મદા યોજના 4 રાજ્યની યોજના છે, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાત. આમાંથી જે વીજળી પેદા થાય છે એમાંથી 58% વીજળી મધ્યપ્રદેશને મળે છે, 20% વીજળી મહારાષ્ટ્રને મળે છે, પાણી રાજસ્થાન સુધી પહોંચાડ્યું છે. એ યોજના છે, 4 રાજ્ય સાથે સંકળાયેલી યોજના છે. ચારેય રાજ્યએ ખર્ચમાં પણ ભાગ આપ્યો છે. એ બધી સરકારોનો હિસ્સો છે. આ તો સ્થળ એનું ગુજરાતમાં હતું એટલે આપણે ઇમ્પ્લિમેન્ટિંગ એજન્સી તરીકે આપણે કામ કરતા હતા. 4 રાજ્યના વિકાસની ધોરી નાસ 10 વર્ષ સુધી તમે એને મંજૂરી ના આપો અને અમારા ગુજરાતમાં આવીને એક વડાપ્રધાન તરીકે તમે એવું બોલો કે આ નરેન્દ્રભાઈ મોદી મને મળ્યા નથી.
આ પ્રકારની રાજનીતિ હાલે મિત્રો. તમે શું કરતા હતા? આ યોજનાનું ખાતમુહૂર્ત નરેન્દ્ર મોદીએ નથી કર્યું, દીનદયાળ ઉપાધ્યાયે નથી કર્યું, શ્યામજી કૃષ્ણ વર્માએ નથી કર્યું. આ યોજના, નર્મદા યોજનાનું ખાતમુહૂર્ત પંડિત જવાહરલાલ નહેરુએ કર્યું છે. આ તમારી હતી યોજના, પૂરી કરવાની જવાબદારી તમારી હતી. કોંગ્રેસના પાપે આટલા વર્ષ સુધી મોડી થઈ છે. સાહેબ, બીજો ભરોસો મૂક્યો. હું હમણાં અહીંયા રાજકોટના એક કાર્યક્રમમાં આવ્યો હતો, મુદ્રા બેંકનો એક કાર્યક્રમ હતો. નાના નાના કારીગર વર્ગવાળા, બૂટ પોલીસથી માંડીને દરજી, હુતાર, હાય, નાનું મોટું ધોબી, આવું કામ કરવા વાળા લોકો, એને ઉછીના પૈસા કોઈ આપે નહીં. અને આપે તો ઓલા ટકાવાળા ભટકાઈ જાય, વીસી કે એને કાંઈક એવું કે છે ને, આવા હરફવાળા ઈ અડી જાય તો એને એના કુટુંબ બરબાદ થઈ જાય. એને બદલે એને 5 લાખથી લઈને 50 લાખ સુધીની લોન મુદ્રામાંથી એને મળે. હું એ કાર્યક્રમમાં હતો, તે કાર્યક્રમમાં મેં એક બેનને પૂછ્યું કે તમને આને 3 લાખ રૂપિયા બેંક વાળા આપ્યા, હવે તમે આપવાના છો પાછા કે હરીશા બળવાન? સાંભળો, મને રાજકોટની બેને જે જવાબ આપ્યો તો મારે આ સભામાં એનો ઉલ્લેખ એટલા માટે કરવો છે કે બેને એમ મને કીધું હતું કે ભાઈ, અમને ગામમાં 500 રૂપિયા જોઈતા હોય ને તો કોઈ હસીન ઉધાર નથી આપતા, એને બદલે આ સરકારે મને 3 લાખ રૂપિયા આપ્યા છે, કાળી મજૂરી કરીશ પણ આ પૈસા હું દૂધે ધોઈને પાછા દઈ દેવાની છું. મેં બેંક વાળાને પૂછ્યું કે આમાં તો તમે કઈ જામીનગીરી તો લેતા નથી, કોઈ કોલેટર સિક્યુરિટી લેતા નથી, તો આ લોકો પૈસા નહીં આપે તમારું શું થાય? તો બેંક વાળાએ મને કહ્યું કે સાહેબ, અમે એની પાસેથી જામીન નથી લેતા, પણ ભારત સરકારે અમને ગેરંટી આપી છે, એટલે એ પૈસા નહીં આપે તો ભારતની સરકાર બેંકને ચૂકવી દેવાની છે, એટલે અમે આપીએ છીએ. સાહેબ, આ નાના માણસોનો, લાખો લોકોનો જામીન નરેન્દ્ર મોદી બન્યો છે મિત્રો, એના માટેની આ સરકાર. પહેલી વખત ભારતનો વડોપ્રધાન આ લાખો નાના લોકો માટેનો જામીન થયો, ભારતની સરકાર એની જામીન થઈ. મિત્રો, આ રાજ્યની સરકાર નરેન્દ્રભાઈ કરે છે એવું જ નહીં, અહીંની સરકાર, તમારા મુખ્યમંત્રી વિજયભાઈ સાહેબ, હું 95માં સરકારમાં બેઠો તો ભાજપની સરકાર પહેલી વેલી આવી ત્યારે ખેડૂતોને 18% વ્યાજે પૈસા મળતા હતા. બેંકનું શરાફી વ્યાજ 18% વ્યાજ સહકારી બેંકો લેતી હતી. મારે તો આજની સભામાં વિઠ્ઠલભાઈ રાદડિયાને પણ યાદ કરીને એને અભિનંદન આપવા છે કે ગુજરાતમાં પહેલી ડિસ્ટ્રિક્ટ બેંક એવી હતી કે એને 0% એ પૈસા ખેડૂતોને આપ્યા હતા.
અને એનો આધાર લઈને વિજયભાઈ રૂપાણીએ આખા રાજ્યના ખેડૂતોને 0% આપવાનો નિર્ણય કરી દીધો. 0%, વ્યાજ જ નહીં, 3 લાખ રૂપિયા સુધીની રકમ વગર વ્યાજે ખેડૂતોને મળે એવી વ્યવસ્થા અમારા રાજમાંથી. ક્યાં 18% અને ક્યાં 0%. હવે આવું જો ન દેખાતું હોય તો એના ભાઈ, એટલે પાછા જો આપણને એ શક્કરમાં સડાવવાની સ્કીમો લઈને જે લોકો ફરે છે એને નથી તમારી પડી, નથી અમારી પડી, નથી એને કોઈ કામની પડી, એને તો જાણ થઈ છે. હું આજની સભામાં એટલા માટે આવ્યો છું મિત્રો કે આપણા વિકાસની મુખ્ય બાબત એ નર્મદા હતી. આ નર્મદા યોજનાને 10 વર્ષ દિલ્હીની કોંગ્રેસની સરકારે બાનમાં રાખી હતી. એની સજા કરવા માટે આ વિસ્તારના ઉમેદવારની ડિપોઝિટ ખેંચી લો એવું મતદાન કરો એવી વિનંતી કરવા માટે આવ્યો છું. શેના મત આપવાના એ લોકોને? આપણા વિકાસને ના આવવા દે એને માટે અહીંયા એના ચેલા ચપાટાઓ મત માગે. તમે ત્યાંથી પાણી મળે એ યોજનાને થવા ન દ્યો. અને અહીંના લોકો શું ફરિયાદો કરે? પાણી આપતા નથી. હવે પાણી આવવાની યોજના છે એ તમારા આકા આવવા દેતા નથી. બોલો, આ પ્રકારનું જે માહોલ ચાલી રહ્યું છે મિત્રો, એમાં આપ સૌ 9મી તારીખે કમળના મત ઉપર એવું મતદાન કરો મિત્રો કે કોંગ્રેસ પાર્ટી ગુજરાતમાંથી ચૂંટણી લડવાનું ભૂલી જાય, જીતવાનું નહીં, લડવાનું ભૂલી જાય. મિત્રો, આ સજા કરવી જોઈએ કે ના કરવી જોઈએ? સમજાણું કે નથી સમજાણું? નર્મદાની યોજનાને 10 વર્ષ પરવાનગી નહીં આપવાનું પાપ કોંગ્રેસે કર્યું છે, એની સજા આ ચૂંટણીમાં એને કરવી જોઈએ. 10 વાગ્યામાં મત દેવા જાહો, લક્ષ્મીનારાયણ સ્વરૂપે જાહો. જુવાનડા આ પાડે છે, એને ક્યાં વ્યવસ્થા છે? જેને સગવડ હોય એને જવાનું. મેં કીધું બહેનોની આટલી મોટી સંખ્યા છે, ભાઈઓની આટલી મોટી સંખ્યા છે. મિત્રો, આપણે ગાળાગાળીના કોંગ્રેસના આ પ્રયાસોની વચ્ચે આ ચૂંટણીને એક ઉત્સવ બનાવીએ, લોકશાહીનું પર્વ મનાવીએ અને એનો જવાબ એટલી જ સુંદરતાથી આપીએ. આ આખા વિસ્તારની અંદર ઢોલ, ત્રાસા અને શરણાઈ સાથે સવારમાં 8 વાગ્યામાં ગીત ગાતા ગાતા લક્ષ્મીનારાયણ સ્વરૂપે બધા મતદાન કરવા માટે નીકળો, આવી વિનંતી કરવા માટે હું આવ્યો છું. નીકળશો?
જો આ લોકો લક્ષ્મીનારાયણ સ્વરૂપે મતદાન કરવા નીકળે તો તમે જે ઇન્ચાર્જો છો એને હું અહીંથી સૂચના આપું છું કે એમના બૂથમાં વિડીયો ગોઠવજો અને રાજકોટ 70ની સીટમાં શરણાઈઓ સાથે ગાતા વાતા મતદાન કરવા નીકળતા હોય, નરેન્દ્રભાઈ દિલ્હીમાં બેઠા બેઠા જોવે એ પ્રકારના દ્રશ્યો 9મી તારીખે આપણે રાજકોટમાં ઊભા કરવા છે. એક નાની વિનંતી કરીને મારી વાત પૂરી કરું છું. 10 વાગ્યા પહેલા મતદાન કરીને મને ઓછામાં ઓછા 10-15 ફોન કરજો કે અમારી શેરીનું મતદાન થઈ ગયું છે. આટલું કામ કરો. આખા એ રાજ્યની અંદર ચૂંટણીમાં હું હાલે છે એની કોઈ ઉપાધિ તમારે કરવાની જરૂર નથી. જે કાંઈ થાય એની સંપૂર્ણ વ્યવસ્થા કરવાની તૈયારી અમે કરીને જ બેઠા છે. એટલે આપણે તો તમારી શેરીના મત પડી જાય એ સિવાયનું કાંઈ કામ કરવાનું નથી. મત પડી ગયા કીડે પછી કીક મારીને કાર્યાલય આવી જાય અને પછી ઓબામાની ભૂલ કાઢવી હોય પછી વાંધો નહીં, પણ મતદાન કર્યા, મતદાન પૂરું થઈ જાય પછી તમારે જે વહીવટ કરવો એ કરજો. 10 વાગ્યા પહેલા તમામ મતો પેટીની અંદર નાખી અને ગોવિંદભાઈ પટેલને અત્યાર સુધીમાં એ ન જીત્યા હોય એટલા જંગી મતથી જીતાડી અને ગાંધીનગર મોકલો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર રૂપાલા સાહેબ, જેઓને આપણે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને વિકાસ યાત્રાથી આપણને માહિતગાર કર્યા. આપણી પણ પાર્ટીને શિષ્ય સૈનિક તરીકે ફરજ બને કે આપેલી વિકાસ યાત્રા આપણે છેવાડાના માનવી સુધી પહોંચાડીએ એવી આશા સાથે મારા સાથી મહામંત્રી શ્રી યોગેશભાઈ ભુવાને વિનંતી કરું કે આજના કાર્યક્રમની આભાર વિધિ કરશે. યોગેશભાઈ ભુવા.
આજની આ સભામાં ઉપસ્થિત કેન્દ્રીય મિનિસ્ટર શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબ તથા સર્વ.